ભાઈ લોક, અમને લાગી હતી ભૂખ ને અમે તળાજામાં નીકળી પડ્યા ગોતવા નાસ્તાની લારી મસ્ત ને સારી.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે અમે પોગી ગયા ગોપનાથ રોડે પાણીના પરબ પાસે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કાંઈક લાલ મસાલાની અંદર ડીપ કરીને ધોળું ધોળું કાંક માથે લગાડ્યું ને એક પછી એક મોમોસ કાઢવા મીડ્યા.
Tecnologia! Tecnologia!
મસાલામાં ડીપ કરીને પછી પાછા ફ્રાય કરવા નાખ્યા ને ભાઈ, એ તો તળાવા મીડ્યા હો, સારા રારા સારા રારા સારા રારા સારા રારા. દોસ્તો, તળાજાની અંદર તમે ખાધી છે નરસિંહભાઈની વખણાયેલી ભાજીના ભવાનીના ભજીયા, પણ આ ચીઝ વાળા મોમોસ તમે ખવડાવશો તમારા પરિવારના લોકોને તો દૂર થઈ જાય તમારા ઘરના કજિયા. તો આપણી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ, માયોનીઝ સોસ, ટમાટર સોસ ને તીખી ચટણી સાથે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી આપણે કર્યું ટેસ્ટ ને ટેસ્ટમાં હતું બેસ્ટ હો ભાઈ. જો તળાજાની અંદર નવું તમારે કંઈક ખાવું હોય તો આવી જજો અહીંયા, ટેસ્ટમાં બેસ્ટ મમ્મી ઓર એવરેસ્ટ. અને જો અહીંયા બધું મળે, સ્પ્રિંગ પટેટો, પાણીપુરી અને મોમોઝ, અહીંયા બધું મળે છે. એડ્રેસની વાત કરું તો અમે નીચે લખીને આપી જ દીધું છે, તો પહોંચી જજો આપણા તળાજા વાસીઓ, કાંઈક નવું ટેસ્ટ કરવું હોય તો.